અહીંયા ઢગલો કરી દઈશું. તમારી પાસે વ્યવસ્થા ન હોય તો અહીંયા ચેક કરી લો. પછી જીન પર જઈને કહેવામાં આવે હવે અમે કરદો નથી કરતા, કપા પાછો ભરી લો. ખેડૂત કપા પાછો નહીં ભરે. તમારે અહીંયા જે રીતે ચેક કરવું હોય એ રીતે ચેક કરો. ચેક કર્યા પછી એનો ભાવ આપો, પણ ભાવ એકવાર નક્કી થયા પછી એક પણ પ્રકારનું ચીટિંગ નહીં આવે. બરાબર છે? આજે આ સંઘો આવ્યો હોય, કારણ કે આખા ગુજરાતના કોઈ માર્કેટિંગ યાર્ડમાં આવી સિસ્ટમ મેં નથી જોઈ. માત્ર બોટાદ માર્કેટિંગ યાર્ડમાં સિસ્ટમ છે. હવે બીજા નંબરનું છે, ત્રીજા નંબરનું એ વાત પછી છે. આ બે મુખ્ય અમારા ખેડૂતોની માંગણી છે, સંસ્થા ખેડૂતોની છે. અને ખેડૂતો જ્યારે માંગણી લઈને આવે ત્યારે સેક્રેટરી ચેરમેનની નૈતિક જવાબદારી બને કે ભાઈ ખેડૂતોની સંસ્થામાં ખેડૂતોની વાત સાંભળવી પડે. હું બંને માંગણીને લઈ ચેરમેન સાહેબનો આપણે જવાબ સાંભળી લઈએ, પછી આપણે નિર્ણય લઈએ આપણે શું કરવું છે. અપેક્ષા રાખીએ પોઝિટિવ જવાબ આપણને મળે તો આ ખેડૂતોની સંસ્થા સામે ખેડૂતોએ આંદોલનનો માર્ગ ન અપનાવવો પડે. જો પોઝિટિવ જવાબ નહીં મળે તો પછી ખેડૂત જે રસ્તેથી જવું પડશે એ રસ્તે ગાંધી ચિંધ્યા માર્ગે તમામ આંદોલનો કરવાની તૈયારી છે. ચેરમેન, પાછી મેં પાછી એ વાત કરી, વચ્ચે કોઈ આપણે દેકારો નહીં કરીએ. અહીંયા આપણા મંચ પર એમને બોલાવ્યા છે તો મેં મારી જવાબદારીએ પણ બોલાવ્યા હોય. મારી બાજુમાં કોઈ માણસ ઉભા હોય, આ તો ચેરમેન છે, આપણો દુશ્મન પણ હોય, તો આપણી બાજુ ઉભા છે ત્યાં સુધી એનું માન સન્માન જળવાવું જોઈએ. એમની ચેમ્બરમાં વયા ગયા પછી આ નાતો આપણે પૂરો કરી દઈશું. બરાબર છે? શાંતિથી સાંભળો. આ બંને માંગણીઓ તમને સમજાઈ ગઈ મનહરભાઈ? બંને માંગણી લઈને તમારો જવાબ આપો.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, તમે સાંભળી રહ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાને કે જેઓ હર હંમેશ ખેડૂતોની લડાઈ લડતા આવે છે. મિત્રો, હવે રાજુભાઈ કરપડાએ જે કહ્યું તે પ્રમાણે બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન ખેડૂતો સાથે વાત કરે છે અને ખેડૂતોને જણાવે છે કે તમારી જે મહત્ત્વની બે માંગણીઓ છે તેને અમે પૂરી કરીશું તેવો વાયદો પણ કરે છે. પણ જ્યારે ખેડૂતોને રાજુભાઈ કરપડાએ પૂછ્યું કે આ બે માંગણીઓ બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેને સ્વીકારી છે, તમે એમાં સહમત છો કે નહીં, ત્યારે ખેડૂતોએ રાજુભાઈ કરપડાને જણાવ્યું કે આ માંગણીઓ જે ચેરમેન બોલ્યા છે તે મુજબ નહીં, પણ તમે એમની પાસેથી લેખિતમાં આ માંગણીઓ સ્વીકારે તેવું જણાવો. તો બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેનને રાજુભાઈએ પૂછ્યું કે તમે લેખિતમાં આપશો કે નહીં, ત્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેને કહ્યું કે હું લેખિતમાં આપવા માટે તૈયાર નથી. મિત્રો, આ દરેક વસ્તુ શું થઈ છે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં છે. તો આ વિડીયોમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન શું બોલ્યા છે એ પહેલાં તમે સાંભળો અને તે પછી rajubhai karpada બે દિવસના ધરણા ઉપર બેઠા છે કે જ્યાં સુધી ખેડૂતોની માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી હું મારો જીવ રેડી દઈશ, પણ ખેડૂતોને સાથે રાખીને આ માંગણીઓ પૂરી કરાવીશ. મિત્રો, શું કહ્યું છે બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેને અને તે ચેરમેનની વાત પૂરી થયા પછી તેઓએ લેખિતમાં આપવાની ના પાડ્યા પછી રાજુભાઈ કરપડાએ જે ભાષણ કર્યું છે તે પણ ખૂબ જ સાંભળવા અને સમજવા જેવું છે. મિત્રો, તમને આ રાજુભાઈનો જે અત્યારે ન્યાય છે ખેડૂત પ્રત્યેનો તે તમને કેવો લાગ્યો છે આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો. સાંભળીએ ચેરમેન સાહેબે શું કહ્યું છે.
ભારત માતા કી. કડદા બાબતે જે ખેડૂતોનો પ્રશ્ન છે એ પ્રશ્ન માટે એની હું ખાતરી આપું છું. સાથોસાથ સાથોસાથ જે અહીંયાથી વાત થઈ કે વાહનમાં જે માલ આવે એ ત્યાં ઉતારવા નહીં જાય એમ, તો એ બાબતે અમે એક મિટિંગ બોલાવી અને બધા જ વેપારીઓ, જીનર્સને બધાને બોલાવી અને સહમત કરી અને ખેડૂતોની તરફેણમાં જે રીતે હિતમાં નિર્ણય આવે એ માટેના પ્રયત્ન કરશું. આ પ્રકારની વ્યવસ્થા છે. જે લોકો જે લોકો પોટકા લઈને આવે છે એની આપણે ખુલ્લી હરાજી કરીએ છીએ. વિષય એટલો છે, આપણો ખરે પછી આગળ કહેજો, એટલા પૂરતો વિષય છે કે આપણે આવક એટલી બધી હોય જેના કારણે વ્યવસ્થા તંત્ર ગોઠવાયા પહેલા આપણે અહીંયા જાહેરમાં એવું કહીએ કાલથી આવું કરશું એ શક્ય નથી, કારણ કે અહીંયા રોજનો પાસઠ હજાર મણ કપા આવતો હોય અને અહીંયા ઢગલા કરીએ તો આવતીકાલે માલની હરાજીમાં થઈ ન થઈ બીજા દિવસે માલ આવે તો એની વ્યવસ્થા કરી ન શકીએ. પરંતુ ખેડૂતના હિતમાં તરત જ મિટિંગ બોલાવી અને જે રીતે ખેડૂતના હિતમાં વ્યવસ્થા થશે એવું એપીએમસી બોટાદ પ્રયત્ન કરશે એની હું ખાતરી આપું છું. વેપારી મિત્રો અને ખાસ કરીને કમિશન એજન્ટોને આપની રૂબરૂમાં ખાતરી આપું છું કે જે માલ અહીંયાથી તમે જોઈને લીધો હોય અને જીનમાંથી પરત આવશે એ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. હવે પછી કોઈ વેપારી અહીંયાથી કમિશન એજન્ટ અને વેપારી માલની પસંદગી કર્યા પછી ચકડો પાછો મોકલશે તો દિવસ બે માં એનું લાયસન્સ રદ કરવામાં આવશે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ ભાઈ, એક મિનિટ. અરે દોસ્તો સાંભળો, આપણી બે માંગણીઓ જે છે એમાં એક માંગણી પર સેક્રેટરીની હાજરીમાં ચેરમેનનું એવું કહેવું છે કે ભાઈ કોઈના વાહનનો ત્યાં કડદો નહીં થાય અને વાહન પરત મોકલશે બે દિવસમાં એ વેપારીનું અને કમિશન એજન્ટ કમિશન એજન્ટનું લાયસન્સ રદ કરી દેશું. એટલે આપણે કોઈએ હરરાજી થયા પછી કોઈનો કપાસ નથી રાખવો, પાછો મોકલવો, આ વિષય પૂરો થઈ જાય છે. બીજી માંગણી જે છે આપણી, એક મિનિટ દોસ્તો, બીજી જે માંગણી છે કે ભાઈ અહીંયાથી કપાસ અમે લઈ નહીં જાવી, તો આને લઈને આજે બપોર પછી એ મીટિંગ બોલાવે છે. એમની એક વિનંતી એ છે કે એમના પપ્પા વેન્ટિલેટર ઉપર છે, આવું એમનું કહેવાનું છે કે અમે બે દિવસમાં આ તમારી માંગણી ખાતરીપૂર્વક કહીએ છીએ પૂરી કરી દેશું. તો આપણે તમારા બધાની સહમતિ હોય તો એમ એક મિનિટ, તો મીટિંગ બોલાવવા માટે થઈ અને આપણે બે દિવસનો સમય આપીએ. એમને એ ખાતરી આપે છે કે બે દિવસમાં તમે જે વાત કરી એ મુજબ અહીંયાથી ખેડૂતને કપાસ નાખવા નહીં જવું પડે, એ અમે મિટિંગમાં નિર્ણય લેવડાવી લેશું, આવી ખાતરી આપે છે. તો મને એવું લાગે છે જો તમારા બધાની સહમતિ હોય તો આ બંને માંગણીઓ પૂરી થતી હોય. એકની તો કોને ને તમારો સગડો પાછો આવ્યો છે? ઉમા લાવો ચિઠ્ઠી. એક મિનિટ દોસ્તો, પાછો આવ્યો છે. ચેરમેનને કહીએ કે આ ઉમા પ્રેસ વાળાના પર તાત્કાલિક ધોરણે એના પર જે કાર્યવાહી થતી હોય એ કરે. ખાસ કરીને આપણી વાત વેપારીઓ સાંભળતા હશે, એમને કહીએ છીએ કે તમારા પાપે આ સંસ્થા પર દાગ લાગે છે, મહેરબાની કરીને આ ગોરખ ધંધા બધા બંધ કરી દેજો. દલાલોને કહીએ છીએ કે તમે ખેડૂતની દલાલી કરો છો, મુંબઈની બજારમાં ઉભા રહીને દલાલી નથી કરતા, શરમ તો કરો થોડી.
થોડી શરમ જોવું હોય રીતે જોઈ લે, કપાસ ફરજિયાત હરરાજી થયા પછી રાખવો પડશે વેપારીએ. હવે આપણી જે બીજી માંગણી છે એમાં બે દિવસનો સમય માંગે છે કે બે દિવસમાં ફાઇનલ ખાતરી આપીએ છીએ કે નિવેડો આવી જશે. જો તમારા બધાની સહમતિ હોય તો માનવતાની દ્રષ્ટિએ બે દિવસનો સમય આપીએ, નહીતર તમે આકલ કરો ત્યારે મારી નવરાય નવરાય. લેખિતમાં લઈ લઈએ, લેખિતમાં આપી દેશો ને મનહરભાઈ? ભાઈ અહીંયાથી, અથવા તો તમે પરિપત્ર કરી દો, પરિપત્ર તમે કાં તો કરી દો આજે કે ભાઈ આવી આવી રીતે એકવાર હરરાજી થઈ ગયા પછી, નહીં નહીં હરરાજી થઈ ગયા પછી બિલકુલ એટલે એ સિસ્ટમ તમારે કરવી પડે, બરાબર છે? તમે લેખિત
જે ખેડૂતોએ મીટિંગ કર્યા પછી નિર્ણય કરશું, પણ જે ખેડૂતોએ જીનની અંદર જો આમાં ઘણા ઘણા બધા પ્રશ્નો આવે, વાહન વાળા ન આવે, વાહન વાળા ખોટી ન થાય, આવા બધા પ્રશ્ન આવે ત્યારે તમે લોકો જયારે કપાસ લઈને આવો ત્યારે કમિશન એજન્ટને તાક મરાવવાની કે અમે નાખી આવશું કે નહીં નાખી આવું. એટલે અડધો તો અડધા લોકો ઉતાવળા નાખી આવવાના. કરજાનો વિષય નથી, કરજો બિલકુલ ચલાવશું નહીં, પણ જે લોકો નાખવા જવા માંગતા હોય, ઝડપથી છૂટા થવા માંગતા હોય એવા લોકોએ કમિશન એજન્ટમાં કપાસ લખાવો ત્યારે નોટ કરાવવાની કે અમે નાખી આવશું. અને જે લોકો નોટ કરાવશે કે અમારે નથી નાખવા જવું એની માટેની બેઠક બોલાવીને વ્યવસ્થા કરાવશું. મારા ફાધર વેન્ટિલેટર ઉપર છે, અમદાવાદ સંજીવની હોસ્પિટલમાં, ત્યાંથી લઈને નીકળી ગયા. તમે એટલી બધી ઉતાવળ કરો તો મારે મારા બાપુજીને જોવું પડે. એટલે એ કાંઈ એવું
એમના એમના ફાધરને તકલીફ છે, એની સાથે આપણી લાગણી જોડાયેલી છે, પણ આપણો પ્રશ્ન એ બહાને નિકાલ થઈ જશે આવું નથી. બધાની વાત છે ભાઈ. કોઈને એક મિનિટ, એક પણ ખેડૂતને નાખવા જવું નથી એટલે ટાંક મરાવવાનો પ્રશ્ન, પછી અમે અહીંયા જ ઉભા થઈએ, બરાબર છે? તમે બે જણાને લેતા જાઓ અથવા તો હું આવું, અહીંયા જ ખાલી કરી નાખવાનો, પછી ક્યાં વાત છે? ખેડૂતોને બધા બેસી જવાય ભાઈ, બધા
મિત્રો, આ વિડીયો હવે તમારે ખાસ છેલ્લે સુધી જોવો જોઈએ, કારણ કે જે હજારો ખેડૂતો જે અત્યારે માર્કેટિંગ યાર્ડમાં આવી રહ્યા છે તે ખેડૂતોની જે એકતા છે તેને જોઈને આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા હવે હિંમતથી ધરણા ઉપર બેસવા માટે તૈયાર થયા છે. મિત્રો, બે દિવસ સુધી રાજુભાઈએ અલ્ટિમેટમ આપ્યું છે કે બે દિવસમાં ખેડૂતોની માંગણી પૂરી કરો, નહીં તો અમે જે ખેડૂતો છે તેને આંદોલન કરવા માટે મજબૂર ના કરતા. મિત્રો, ગાંધી ચિંધ્યા માંગે આંદોલન પણ કરવાની રાજુભાઈએ ચીમકી આપી છે. તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાએ શું કહ્યું છે તે સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં છે. તો હજારો ખેડૂતો જે ઉમટી પડ્યા છે તેની શક્તિ કેટલી હોય છે, ખેડૂતોની એકતા શું હોય છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં છે. તો મિત્રો, આ વિડીયો ત્યાં જે ટાવર હતું તે ટાવર સ્ટોપ થઈ ગયું હતું. મિત્રો, ત્યાં લોકોની અવરજવરના હિસાબે ટાવર કપાતું હતું એટલે અવાજ કપાય છે. પણ સાંભળો રાજુભાઈ કરપડાએ શું કહ્યું છે.
આપણે બધા શાંતિ રાખીશું. જે ભાઈઓ થાકતા જાય એમાં ઓટલા ઉપર બેસતા જજો. આ આંદોલનની શરૂઆત થઈ ત્યારથી આમ તો આપણને ખબર હતી કે જેને ખાધું થયું છે એ ડાયરેક્ટ મૂકી દેવાના નથી. આ યાર્ડની અંદર આપણે જે મુખ્ય બે માંગણી કરી દોસ્તો, આપણી માંગણી ગેરવ્યાજબી નહોતી. આપણે કે ભાઈ બે દિવસથી ચેરમેને હોકારો લીધો છે કે અમે કડતર નહીં કરવી, તો અમને લખીને આપો, કડતર નહીં કરીએ. ચેરમેને લખીને આપવાની ના પાડી. આપણી બે વાત હતી કે તમે અહીંયા હરાજી સમયે જે રીતે અમારા કપાને ચેક કરવો હોય એ રીતે ચેક કરી લ્યો. એકવાર એના ભાવ થઈ ગયા પછી વેપારીએ ફરજિયાત એ કપાસ લેવો પડશે, પછી આનાકાની કરે તો અમે હકાવશું નહીં. ચેરમેને એવું કીધું કે કોઈ વેપારી આવું કરશે તો અમે એનું લાયસન્સ રદ કરશું. આપણે કીધું લેખિતમાં આપો, તો કે લેખિતમાં નહીં આપું. આપણી બીજી માંગણી જે હતી એ પણ એકદમ વ્યાજબી હતી કે ગુજરાતના કોઈ માર્કેટિંગ યાર્ડમાં એવું કહેવામાં આવતું નથી હરાજી થઈ ગયા પછી કે ખેડૂત પોતાના ખર્ચે વેપારીના ગોડાઉને કપા નાખવા જાય, આવું તો ક્યાંય કહેવામાં આવ્યું નથી. તો માત્ર બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જ આવું શું કામ? આપણી બીજી માંગણી એ હતી કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અમારો કપાસ અમે ખાલી કરી દઈએ, પછી અમારા ખર્ચે હરાજી થયા પછી આ દરવાજા બહાર અમે કપાસ નહીં લઈ જઈએ. મારી માંગણી બંને વ્યાજબી હતી ને, ઊંચો હાથ કરતો. દોસ્તો, આપણે આ માંગણી કરી એકદમ વ્યાજબી માંગણી છે, લીગલી કાયદેસર આપણી માંગણી છે, પરંતુ અહીંના ચેરમેન ખેડૂતોની વાત સાંભળવાની જગ્યાએ અહીંયાથી ઓફિસોને તાળા મારી ભાગી ગયા છે. અહીંના ડિરેક્ટરો સવારે તો મોટા ઉપાડે કહેતા હતા કે રાજુભાઈ આવે એટલે બધા જવાબ દઈ દેવા છે, ડિરેક્ટરો ભાગી ગયા ઘરે. વેપારીઓ જેને કરતો કરી કરીને ખેડૂતોના પરસેવા લોહીની કમાણી ખાઈ ગયા છે, ચૂસી ગયા છે, એવા વેપારી અને કમિશન દલાલો પણ પોતાના ઘરે જતા રહ્યા છે. અહીંયા વધુ તો વધુ કોણ? આજે આજે ખેડૂત વધ્યો અને એ ખેડૂતના દીકરા એટલે કે જવાન પોલીસ વધ્યા. અહીંયા બાપ દીકરાને હામ હામા ભેળવી દેવાનું કામ ભાજપના મળતિયા વેપારી અને ભાજપના સત્તાધીશો કરે છે. દોસ્તો, કે અહીંયા દસ વાગે આપણે આવ્યા ત્યાર પછી આપણે શાંતિથી રજૂઆત કરી, ધીરજ રાખી, ચેરમેન સાંભળવા આવ્યા તો આપણે ચીચિયારી ન કરી. આપણે કીધું કે ભાઈ અમારા મહેમાન તો તમે આવો, સાંભળો, ખેડૂતોની વેદના સાંભળો. ચેરમેન વેદના સાંભળવા આવ્યા, પણ વેદનાની દવા કરવાની રજૂઆત કરી છે આપણે, એમાં ચેરમેન પાસે સમય નથી. ચેરમેનને કોઈને પૂછવાનું છે ભાજપના ઉપરના નેતાને કે અમે કરતો કરવાનું બંધ કરીએ કે કેમ, અમે ખેડૂતોને લૂંટવાનું બંધ કરીએ કે કેમ? ચેરમેનને કોઈને પૂછવાનું છે? આપણે કહીએ છીએ પૂછીને આવો, ત્યારે પૂછીને આવશો પછી આ યાર્ડમાં હરાજી ચાલુ થશે. દોસ્તો, તમામ મિત્રોને વિનંતી કરું છું કે આ લડાઈ હું ઘરેથી નીકળ્યો, તમામ મિત્રોને વિનંતી કરું છું, મારી પોતાની મારા અંદર રહેલી વાત કરું છું દોસ્તો, હું ઘરેથી નીકળ્યો ત્યારે મારી કુળદેવી દીવા કરીને નીકળ્યો છું. જ્યાં સુધી પરિણામ જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી પાછો નહીં આવું. અત્યારે મને ઘણા બધા લોકોના ફોન આવ્યા કે રજૂઆત કલેક્ટરને કરાય, રજૂઆત બીજાને કરાય, રાજુભાઈ ખેડૂતો આજ સુધી નહીં કહે તો. મેં એમને કીધું છે ખેડૂતો મારા પર ભરોસો હશે તો આજ સુધી નહીં, અઠવાડિયું બેહવાની જરૂર નથી. દોસ્તો, મેં આવ્યો ત્યારે જ કહ્યું હતું કે ખેડૂતના દીકરા છીએ આપણે, બધા ખેડૂતના દીકરા છીએ, આપણે આપણા હક અધિકારની લડાઈ લડીએ છીએ. આપણે અહીંયા જયારે વ્યાજબી વાત કરીએ કે ભાઈ અમારા ખિસ્સા કાપવાનું બંધ કરો, એમ છતાંય ચેરમેન માનતા નથી કે ખિસ્સા કાપવાનું ચાલુ રહેશે.
હવે આપણે રજૂઆત કરવા આવ્યા, સંસ્થા છે આપણા બાપની, ખેડૂતોના બાપની સંસ્થા, એમાં સત્તાધીશો આપણને લૂંટતા હોય એની સામે અવાજ ઉઠાવીએ. દોસ્તો, એક વાત ચોક્કસથી કહીશ, પરિણામ ન મળે ત્યાં સુધી લડી લેવાની મારી તૈયારી છે. તમને પણ વિનંતી કરું છું, તમે તૈયારી કરીને બેસજો. કાયમ માટે હું કહું છું, ખેડૂતો માટે થઈ જેવડી વાત ભરી લેવી પડે એવડી આ ગુંડાઓ સામે, ભ્રષ્ટાચારીઓ સામે હું પગ ભરી લેવા તૈયાર છું. બસ જરૂર પડે મારા ખભે હાથ મૂકીને કહેજો કે રાજુ કરપડા તું એકલો નથી, તારી ભેળા ઊભા છીએ. આજે એક નવી જાહેરાત, અહીંયા મીડિયાના મિત્રો પણ છે, એક નવી જાહેરાત કરીએ છીએ કે જ્યાં સુધી આ નિવેડો નહીં આવે ત્યાં સુધી બોટાદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો અમારા ખેડૂતોની બંને માંગણીઓ નહીં સ્વીકારે ત્યાં સુધી અમે ધરણા પર અહીંયા બેસી જવાના છીએ. જરૂર પડશે, જરૂર પડશે, એક બે દિવસ રાહ જોઈએ છીએ, સમજી જાય તો ઠીક છે, નહીતર જરૂર પડશે તો raju karpada અન્નનો ત્યાગ કરી દેવાની તૈયારી સાથે દૂર દૂર સુધી તમામ ઉભેલા મિત્રોને કહીએ છીએ કે ભગવાન આ યાર્ડના સત્તાધીશોને સદબુદ્ધિ આપે. ક્યારેય ભગવાન લૂંટારાઓની સાથે હોતો નથી, પણ ખેડૂતોની વેદનાને સાંભળીને ભગવાન આ લોકોને સદબુદ્ધિ આપે. આવી રીતે લૂંટતા રહેશો તો બીજી પેઢીએ કોઈ વાપરે એવું નહીં રહે. આ તડકે ઉભેલા જગતના બાપની આંખમાં એક વખત નજર કરો. અમારા ખેડૂને શાળી વળી અહીંયા તડકલી પડી જાય છે, એની સામે એક વખત નજર કરો. વીઆઈપી ગાડીઓમાં ચશ્મા ચડાવી ફરો છો, અહીંયા ગોડાઉનના નામે લૂંટ ચલાવો છો, નવી નવી ભરતીના લૂંટ ચલાવો. અમારી તૈયાર નથી. અત્યારે નાસ્તાની વ્યવસ્થા થઈ ગઈ છે. હવે આજે સાંજે આપણે આ જગ્યા પર આટલા મળે તો મારવાના છે, નહીંતર મોડો રાત્રે હું raju karpada અહીંયા હોઈ જવાનો છું. જે થવું હશે એ થાય. તમને બધાને વિનંતી કરું છું, પોલીસ વાળા રાહ જોઈને બેઠા છે, ખેડૂત ઓછા થાય તો રાજુભાઈ લઈ જઈએ.
રાહ જોઈને બેઠા છે. એમને કહીએ છીએ, પાંત્રીસ વર્ષ પછી પહેલી વાર બોટાદમાં ખેડૂતો એક થયા છે અને એને બતાવ્યું છે કે જગતના બાપની તાકાત શું કહેવાય. જે રાહ જોઈને બેઠા હોય એમને કહીએ કે રાજુ કરપડા એકને લઈ જવાથી આ આંદોલન બંધ નહીં થઈ જાય. જ્યાં સુધી આ નિવેડો ન આવે ત્યાં સુધી માર્કેટિંગ યાર્ડમાં હરરાજી નહીં થાય. જે ખેડૂતો કાલે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવવા માંગતા હોય, ઈચ્છતા હોય, આ ખેડૂતોને કહીએ છીએ હરરાજી થાય કે ન થાય, તમે અહીંયા અમારા ટેકામાં આવતીકાલે કપાની ગાડીઓ લઈને વી આવજો. આપણે એક છકડો લઈને ત્યાં ગયા, મેં પોતે છકડો ચલાવ્યો. એક સંદેશ હું આપવા માંગતો હતો કે અમે ખેડૂતના દીકરા છીએ, જરૂર પડશે છકડા હાંકી લેશું, મોટરસાયકલ હાંકી લેશું, જરૂર પડશે તો લોકઅપમાં પણ બેસી જઈશું. પણ ભાજપના નેતાઓ જેને બીપી છે, ડાયાબિટીસ છે, એને કહીએ તમારો વારો આવે તેથી શું થાય છે? અમને કોઈ વાંધો નથી, પાંચ દી અમને રહેવું પડે, પંદર દી અમને રહેવું પડે, અમને વાંધો નથી. અમે આંદોલનમાંથી પેદા થયેલા લોકો છીએ અને મારું તો સપનું છે કે જ્યાં સુધી અમારો ખેડૂત ત્યાંમાંથી બહાર ના નીકળે ત્યાં સુધી રાજુ કરપડાની લડાઈ કાયમી ચાલુ રહેશે. દોસ્તો, આજે જ્યારે મારા ખેડૂતો સાથે અન્યાય થતો હોય અને ખેડૂત નેતા તરીકે આખા ગુજરાતમાં પરિભ્રમણ કરતા હોઈએ તો મને પોતાને પણ એવું લાગે, ધિક્કાર છે આપણો જન્મ થયો જો ખેડૂતો માટે બોલી ના શકીએ, ખેડૂતો માટે લડી ના શકીએ. તો આપ સૌને વિનંતી કરું છું, સંખ્યા વધતી જાય છે, મન બનાવી લેજો દોસ્તો. આજે ભેંસું દોવાનું, ગાયું દોવાનું ટાણું થાય, મન બનાવી લેજો. બહેનોને કહેજો આજનો દિવસ કામ કરી લે, જરૂર પડે તો તમે જાઓ તો બેહું તો તરત પાછા આવજો. મેં પહેલા પણ કહ્યું, અત્યારે પણ કહું છું કે આ લડાઈ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં પરિણામ સુધીની આર પારની છેલ્લી લડાઈ છે. હવે બે દી નો ટાઈમ આપે, ત્રણ દી નો ટાઈમ આપે, અમે ખેડૂત નવીના છીએ. જ્યાં ઘડીએ ઘડીએ આંદોલન કરવાનું, ઘડીએ ઘડીએ ખેડૂતોએ મેદાનમાં આવવાનું. આ વખત મેદાનમાં ઉતર્યા છીએ, જ્યાં સુધી પરિણામ ના મળે ત્યાં સુધી મેદાન મૂકવા નથી. બધા તૈયાર તો છો ને? બે હાથ ઊંચા કરીને કહેજો, તૈયાર છો? તો રાજુ કરપડાની તૈયારી છે. બે દિવસમાં અમને સદબુદ્ધિ આપે ભગવાન તો ઠીક છે, બે દિવસમાં સદબુદ્ધિ ન આપે તો અન્ન પકવનાર અમે ખેડૂત, હું રાજુ કરપડા બે દિવસ પછી અન્નનો ત્યાગ કરીને અહીં બેસી જવાનો છું. દોસ્તો, આપ સૌને વધારે ભાષણો હવે નહીં આપીએ. આવેલા તમામ મિત્રો અહીંયા ભાષણો આપશે, વાત કરશે. પણ દોસ્તો, આ લડાઈ આખા ગુજરાતમાં એક મેસેજ આપવાની છે. આ લડાઈ આખા ગુજરાતને એક સંદેશ આપવાની છે. તમામ જગ્યાએ આપણા ખેડૂત ભાઈઓ જ્યાં જ્યાં લૂંટાતા હશે ત્યાં લોકો જેવી રીતે અમે કહે છે કે વિસાવદર વાળી થશે, જ્યાં ખેડૂતોને કોઈ લૂંટશે ને ત્યાં આવતા પચાસ વર્ષ સુધી લોકો કહે છે બોટાદ વાળી થશે. દોસ્તો, આ લડાઈ આપણા બાળકોના ભવિષ્ય માટે છે. આ લડાઈ આપણે છોકરાઓને સારું લુગડું દિવાળીના તહેવારમાં પહેરાવતા નથી. આપણે છોકરાઓને પૈસા ખર્ચી મોંઘી નિહાળમાં ભણાવવા મોકલતા નથી. અને યાર્ડના સત્તાધીશો લાખો રૂપિયા આપણી પાસેથી પડાવી જાય, કેવી રીતે સહન થાય? દોસ્તોને વિનંતી છે, મને એવી પણ માહિતી મળી કે ભાજપ વાળા પાંચ માણસો મોકલી કાંકરી ચાળો કરાવવાના પ્રયત્ન કરે. આપણે બધાએ ધીરજ અને સંયમ રાખવાનો છે. આપણે બધાએ શાંતિથી બેહવાનું છે. આગળ જે સૂચનાઓ મળતી જાય એ મુજબ કરીશું. પણ ખરેખર અહીંયાથી એક પણ ખેડૂતે હટવાનું નથી, ચાહે જેટલા બી દિવસ લડવું પડે. હું અત્યારે જ લાઈવના માધ્યમથી મારા આજ સાંજના ચોટીલાના મદાવાના અલગ અલગ જે કાર્યક્રમો હતા એ અત્યારથી જ રદ જાહેર કરી દઉં છું. આજ પછીના જે મારા કાર્યક્રમો છે, જ્યાં સુધી આ પરિણામ નહીં મળે ત્યાં સુધી મારા તમામ કાર્યક્રમો રદ કરીએ છીએ. હવે પ્રદેશ નેતૃત્વ સાથે વાત કરી અને સાંજે જે નિર્ણય લેવાનો થાય એ નિર્ણય લઈશું. પણ મારી તમામ બોટાદની જનતા, બોટાદ જિલ્લાના આજુબાજુના તાલુકાના ખેડૂતોને વિનંતી છે કે આ લડાઈ કોઈ રાજકીય પાર્ટીની નથી, આ લડાઈ આપણા ખેડૂતના બાપની. આ લડાઈ આપણા ખેડૂતોની છે. અને આ ખેડૂતોની લડાઈ આપવા માટે દૂર દૂર સુધી જ્યાં સુધી પરિણામ ન મળે ત્યાં સુધી આપણી લડાઈ ચાલુ રાખીએ. સૌનો ખૂબ ખૂબ આભાર. જેમ જેમ ઉભા છે મિત્રો, થાકો એટલે.
મિત્રો, વિડીયો પૂરેપૂરો જોયો એ માટે તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, જો તમે ખેડૂત હોય તો આ વિડીયોને અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને દરેક લોકોને ખ્યાલ આવે કે હજારો ખેડૂતો જો માર્કેટિંગ યાર્ડમાં ભેગા થઈને કંઈક પણ કરાવવા માંગે છે, ખેડૂતોના હિતના કોઈ પણ નિર્ણય લેવડાવવા માંગે છે, તો કઈ રીતે તેમના નિર્ણય આવી શકે છે. મિત્રો, આમ આદમી પાર્ટીના નેતા જે રાજુભાઈ કરપડા છે તેઓએ જે કહ્યું તે તમને કેવું લાગ્યું છે, તેની સાથે તમે સહેમત છો કે નહીં, આ વિડીયોમાં તમે કોમેન્ટ કરીને ચોક્કસથી અમને જણાવજો. આવા જ વિડીયો જોવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ સાંભળવા માટે ખેડૂતોના હિતની કોઈ પણ વાત કરશે તો આ ચેનલ ઉપર તેમનો વિડીયો ચોક્કસથી મૂકવામાં આવશે. તો મિત્રો, ખેડૂતોની ચેનલ એટલે કિસાન સંદેશ ચેનલ. મિત્રો, આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.